જય મા મોગલ, જય મા સોનલ, જય મા હિંગળાજ માં. આપણે ખાસ સૂચના દેવાની છે. આ શ્રી તેજાળ mogalmaa જે ઓઢવમાં વિરાટનગર અમદાવાદમાં આવેલું છે અને આપણે આ માહિતી એના માટે દેવાની છે કે આપણે છેલ્લા 3 વર્ષથી દીકરીઓના સમૂહ લગ્ન કરાવીએ છીએ. છેલ્લા 3 વર્ષથી, જેમાં આ વખતે આપણે 51 દીકરીઓના લગ્ન રાખેલા છે. જે એવી દીકરીઓના લગ્ન કરાવવાના છે જે પરિસ્થિતિ વીક હોય, અસક્ષમ હોય, જેમના માતા પિતા ના હોય, જેમના પિતા હયાત ના હોય, જેમની માતા હયાત ના હોય, આપણે એવી દીકરીઓના સમૂહ લગ્ન કરાવવાના છે. એટલે ગુજરાતના ગમે એ ખૂણેથી આમાં નામ લખાવી શકે છે. એ અત્યાર સુધીમાં આપણે 20 ફોર્મ ભરાઈ ચૂક્યા છે, જે 31 ફોર્મ આપણે બાકી છે. અને ટોટલી મોગલધામથી દીકરીઓને કરિયાવર આપવામાં આવે છે. એક બી રૂપિયો લીધા વગર આ લગ્ન કરાવીએ છીએ. જેવા અમારા ઉપાસક બેન કાજલબેન એમને એમના ઘરેથી જે છે એ આ બધી આયોજના કરે છે લગ્નની. એટલે છેલ્લા 3 વર્ષથી અમે આ લગ્ન કરાવીએ છીએ મા મોગલની કૃપાથી. અને કચ્છ કબરાવથી જે ચારણ ઋષિ બાપુ છે, જે મણિધર બાપુ, એ આશીર્વાદ દેવા, દીકરીઓને આશીર્વાદ દેવા અહીંયા આપણે મોગલધામે પધારે છે. આ છેલ્લા 3 વર્ષથી બાપુ આવે છે. એટલે 51 લગ્ન છે. જે દીકરીઓને નામ લખાવવાના હોય એ એનો સ્ક્રીન ઉપર નંબર આવશે, તો તમે એમાં કોન્ટેક કરી શકો છો, અથવા આ ડિસ્ક્રિપ્શનમાં આપણે એડ્રેસ નાખી દઈશું મંદિરનું, તો રૂબરૂ આવીને આપણે તમે સંપર્ક કરી શકો છો. અને આ વિડીયો વધુથી વધુ લોકોને શેર કરજો. આંગળી સીંધવામાં પણ પુણ્યનું કામ હોય છે, એટલે વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરજો. જય મા મોગલ, જય મા ખોડિયાર.